અચલગચ્છાધિપતિશ્રીની સુભપાવન નિશ્રામાં સાંધવ જિનાલયની એકસો અઠ્ઠાવનમી વર્ષગાંઠ ઉજવાઈ. અબડાસા તાલુકાના સાંધવનગરે શ્રી શાંતિનાથ જિનાલયની એકસો અઠ્ઠાવનમી વર્ષગાંઠ અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા શ્રમણ શ્રમણી વૃંદની શુભ પાવન નિશ્રામાં ઉજવાઈ હતી. આ અવસરે ત્રિદિવસીય મહોત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ શિષ્ય પરિવાર સહ સાંધવ ગામે પધારતા શ્રી કચ્છી દશા ઓશવાળ જૈન જ્ઞાતિ મહાજન સાંધવ દ્વારા ભવ્યાતિ ભવ્ય સામૈયું કરવામાં આવેલ. બેન્ડ પાર્ટી, ઢોલ શરણાઈ, શણગારેલા બેડા, ગહુલીઓ સામૈયાનું મુખ્ય આકર્ષણ બન્યું હતું. આ અનેરો પ્રસંગ ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. છત્રીસ શ્રમણ શ્રમણી વૃંદ સાથે ચારસો શ્રાવક શ્રાવકીઓએ મહોત્સવને ચાર ચાંદ લગાવ્યા હતા. ઉપાશ્રયે પહોંચી પૂજ્યશ્રીએ માંગલિક શ્રાવણ કરાવતા સાંધવ ગામ જિનાલયના શ્રેષ્ઠીવર્યોની યાદ તાજી કરાવી હતી અને તેમણે કરેલા સત્કાર્યોની સુવાસ વર્ણવી હતી. રૂપિયા પચાસનું સંઘ પૂજન કરવામાં આવેલ. શામજીભાઈ દંડ, કીર્તિભાઈ ધરમશી, કલ્પેશભાઈ છેડા, હિતેશભાઈ મોતા, ગુલાબભાઈ દંડ, વિરેન્દ્ર લોડાયા, ચેતન મોતા, ભવાનજીભાઈ લોડાયા, ચંદ્રેશ લોડાયા, ખુશાલ મૈસરી, નેમિન ખોના, પ્રવીણ લોડાયા, ઝવેરચંદ ખોના, મનોજ લોડાયા, ભરત લોડાયા, ગિરીશ લોડાયા, જીતેન્દ્ર લોડાયા, સંદીપ લોડાયા તેમજ મુંબઈ, દાવણગીરી, સેવરગાંવ, અંકલેશ્વર, બેંગ્લોર, જલગામ, અમદાવાદ, ઇન્દોરથી સમાજવાસીઓ સાંધવ પધાર્યા હતા. સત્તર ભેદી પૂજા બાદ જિનાલયના શ્વેત શિખર ઉપર ધ્વજારોહણ કરવામાં આવેલ, જેનો લાભ આનંદજી હિરજી ખોના પરિવાર તથા પદમશી કલ્યાણજી ખોના પરિવારોએ લીધેલ હતો. મહોત્સવના ત્રણેય દિવસે જીવદયાના કાર્યરૂપે ગૌતાઓને ઘાસચારો શ્રી શાંતિજૈન જૈન જાગૃતિ ગ્રુપ મુંબઈ દ્વારા નાખવામાં આવેલ. પરમ પૂજ્ય કંચન સાગરજી મહારાજ સાહેબની પુણ્ય સ્મૃતિમાં અજીત શાંતિ મહાપૂજન માતૃશ્રી જમકુબાઈ લાલજી પટેલ પરિવાર દ્વારા તથા શ્રી મહાકાળી માતાજીનું પૂજન હવન માતૃશ્રી મણિબાઈ કુંવરજી ખીમજી મોતા પરિવાર દ્વારા યોજાયું હતું. સાંધવ તારક મુનિરાજ શ્રી કંચન સાગરજી મહારાજ સાહેબની સાંધવ ગામ પ્રત્યેની ભાવનાઓને બિરદાવવામાં આવેલ. સમગ્ર વિધિ વિધાન કેવલભાઈ સાવલાએ જ્યારે સંગીતની રમઝટ કિશોર સંગાર એન્ડ પાર્ટીએ જમાવેલ હતી. વ્યવસ્થા ગોવિંદભાઈ પટેલ, વિપુલ પટેલ, પ્રવીણ મોતા, વીરચંદ મોતા, કિરણ દંડ, હિતેશ પટેલ, મનોજ ગાલા, શરદ દંડ, મણિલાલ ખોના, નવીન મૈશરી, ખીમજી લોડાયા, મહેશ ધરમશી, ઉમેશ ખોના, રાજેશ દંડ, મુકેશ દંડ, લક્ષ્મીચંદ દંડ, કિશોર લોડાયા, નીતિન ધરમશી, હિતેશ લોડાયા તથા સર્વે કાર્યકર ભાઈ બહેનોએ સંભાળી હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.